વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આપની ચેનલ માઇન્ડ મેન્ટર્સમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ઘણી શાળાઓમાં શરૂ થઈ ગયું છે. તો ધોરણ 10ની અંદર જે ગણિત અને વિજ્ઞાન જેવા અઘરા વિષયો છે તેની આપણે શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 અને ધોરણ 9ની અંદર જે ગણિત અને વિજ્ઞાન છે એનો બેઝિક સમજવો ખૂબ જરૂરી છે. મિત્રો, જો એનો પાયો દરેક વિદ્યાર્થી મિત્રોને બરાબર ક્લિયર હશે તો વિદ્યાર્થી મિત્રો, ગણિત અને વિજ્ઞાન તમને સરળતાથી આવડી શકશે અને તમે પૂરેપૂરા માર્ક્સ એમાં મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 અને 10નું જે ગણિત વિજ્ઞાન છે એની આપણે શરૂઆત કરીએ છીએ. ત્યારબાદ ધોરણ 8ના ગણિતની પણ આપણે શરૂઆત કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓ નવા છે અને જે વિદ્યાર્થી મિત્રોને ગણિત વિજ્ઞાન શીખવું છે અને બરાબર તૈયાર કરવું છે, એ વિદ્યાર્થી મિત્રો આ જે માઇન્ડ મેન્ટર્સ આપણી ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરશે, આ ચેનલ્સને વધુને વધુ વિદ્યાર્થીઓ સુધી શેર કરશે અને ઝડપથી નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્ટાન્ડર્ડ 9 અને સ્ટાન્ડર્ડ 10 માટે આપણે જે એનો બેઝ છે, એનો જે પાયો છે એને બરાબર સમજી લઈએ. તો આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ ગણિતની અંદર પહેલા આપણે એનો બેઝ જોઈએ. તો ગણિતમાં મિત્રો સૌથી વધુ અગત્યનું હોય તો ઘડિયા છે. વિદ્યાર્થી મિત્રો, તો 1થી 20 એકા સુધીના ઘડિયા એ દરેક વિદ્યાર્થીઓને ખાસ આવડવા જરૂરી છે. હવે ઘણી વખત એમ થાય કે 1થી 10 એકા સુધી, 1થી 20 એકા સુધીના ઘડિયા એ આવડે છે તો શા માટે તૈયાર કરવા, અથવા તો 1થી 20 એકા સુધીના ઘડિયા તો પ્રાથમિક કક્ષાના છે તો આપણે માધ્યમિક કક્ષાએ શા માટે એને તૈયાર કરવા? તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આપણે જોઈએ કે 1થી 20 એકા સુધીના ઘડિયા જો આપણને ક્લિયર હશે તો આપણે ગણિતની અંદર સરળતાથી ગુણાકાર કરી શકીશું અને ઝડપથી જવાબ મેળવી શકીશું. અને 1થી 20 એકાના ઘડિયાની અંદર માત્ર આ જે 16 અંકો છે એ આપણે ખાસ તૈયાર કરવાના છે. દરેક વિદ્યાર્થીઓને ખાસ કરીને આ જે 16 અંકો છે એમાં વધુ તકલીફ પડતી હોય છે, એ આપણે જોઈએ તો કયા છે આ 16 અંકો? તો 16 ગુણ્યા 6, 16 ગુણ્યા 7, 16 ગુણ્યા 8, 16 ગુણ્યા 9, એ રીતે મિત્રો 17, 18 અને 19 એના 6થી 9 સુધીના જે ગુણાકાર છે એ તમને જો ક્લિયર હશે તો વિદ્યાર્થી મિત્રો ગણિતમાં તમને કોઈ રોકી શકશે નહીં અને તમે પૂરેપૂરા માર્ક્સ મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થી મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે આ જે 16 અંકો છે એ ખાસ તમને તૈયાર હોવા જોઈએ, તો તમને 1થી 20 એકા સુધીના ઘડિયા ખૂબ જ ઝડપથી આવડી જશે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ આ ખાસ ઘડિયા 1થી 20 એકા સુધીના તૈયાર કરવાના છે. ત્યારબાદ ગણિતની અંદર મિત્રો જે અગત્યનું છે એ છે સંખ્યા વર્ગ અને વર્ગમૂળ અને સંખ્યા ઘન અને ઘનમૂળ, જે ખૂબ જ અગત્યનું છે. જો તમને સંખ્યા વર્ગ અને વર્ગમૂળ કે સંખ્યા ઘન અને ઘનમૂળ બરાબર ક્લિયર થઈ જશે અને આવડી જશે તો વિદ્યાર્થી મિત્રો સરળતાથી તમે ગણિતની અંદર ગણતરી કરી શકશો. તો અહીંયા ચાલો જોઈએ મિત્રો, આપણે વર્ગ અને વર્ગમૂળ. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે વર્ગ અને વર્ગમૂળ છે, એટલે કે એકનો વર્ગ એક અને એનું વર્ગમૂળ પણ કેટલું થાય છે મિત્રો? એક થાય છે. બે નો વર્ગ મિત્રો ચાર અને એનું વર્ગમૂળ બે થાય છે. ત્રણનો વર્ગ નવ અને એનું વર્ગમૂળ ત્રણ થાય છે. ચારનો વર્ગ 16 થાય છે, એનું વર્ગમૂળ ચાર થાય છે. પાંચનો વર્ગ 25, એનું વર્ગમૂળ પાંચ થાય છે. છ નો વર્ગ 36, એનું વર્ગમૂળ છ થાય છે. સાતનો વર્ગ 49, એનું વર્ગમૂળ સાત થાય છે. આઠનો વર્ગ 64, એનું વર્ગમૂળ આઠ થાય છે. નવનો વર્ગ 81, એનું વર્ગમૂળ નવ થાય છે. 10નો વર્ગ 100 અને એનું વર્ગમૂળ 10 થાય છે. એ જ રીતે મિત્રો આપણે 11, તો 11નો વર્ગ 121, એનું વર્ગમૂળ 11 થાય છે. 12નો વર્ગ 144 થાય છે, એનું વર્ગમૂળ 12 થાય છે. 13નો વર્ગ 169 થાય છે, એનું વર્ગમૂળ 13 થાય છે. 14નો વર્ગ 196 થાય છે, એનું વર્ગમૂળ 14 થાય છે. 15નો વર્ગ 225, એનું વર્ગમૂળ 15. 16નો વર્ગ 256 છે, એનું વર્ગમૂળ 16. 17નો વર્ગ 289 છે, એનું વર્ગમૂળ 17. 18નો વર્ગ 324 છે, એનું વર્ગમૂળ 18 છે. 19નો વર્ગ 361 છે, એનું વર્ગમૂળ 19 છે. 20નો વર્ગ 400, એનું વર્ગમૂળ 20 છે. 21નો વર્ગ મિત્રો 441, એનું વર્ગમૂળ 21 છે. 22નો વર્ગ 484, એનું વર્ગમૂળ 22 છે. 23નો વર્ગ 529, એનું વર્ગમૂળ 23 છે. 24નો વર્ગ 576, એનું વર્ગમૂળ 24 છે. 25નો વર્ગ 625, એનું વર્ગમૂળ 25 છે. 26નો વર્ગ 676, એનું વર્ગમૂળ 26 છે. 27નો વર્ગ 729 થાય છે, એનું વર્ગમૂળ 27 છે. 28નો વર્ગ 784 થાય છે, એનું વર્ગમૂળ 28 છે. 29નો વર્ગ 841 થાય છે, એનું વર્ગમૂળ 29 છે. અને 30નો વર્ગ મિત્રો 900 થાય છે અને એનું વર્ગમૂળ 30 છે. તો આ રીતે દરેક વિદ્યાર્થી મિત્રોને સંખ્યા, વર્ગ અને વર્ગમૂળ 1 થી 30 સુધીના ક્લિયર હોવા જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ કઈ રીતે તૈયાર કરવાના છે એ ખાસ જોઈએ. તો જ્યારે પરીક્ષાની અંદર વર્ગ પૂછાતા હોય છે અથવા તો વર્ગમૂળ પૂછાતા હોય છે, તો દાખલા તરીકે મિત્રો 16નો વર્ગ, તો 16નો વર્ગ આપણે 16નો વર્ગ જો તૈયાર કર્યો હશે તો 16નો વર્ગ આપણને 256 સીધા લખવાના છે, 16 ગુણ્યા 16 કરવાના નથી. તો 16નો વર્ગ 256. 18નો વર્ગ કયો હોય તો 18નો વર્ગ 324, 22નો વર્ગ 484, 23નો વર્ગ 529. તો આ રીતે આપણે એને બોલવાના છે અને સાથે સાથે તૈયાર કરવાના છે. એ જ રીતે મિત્રો તમને વર્ગમૂળ પણ ઝડપથી આવડવા જોઈએ. 225, તો 225નું વર્ગમૂળ કેટલું થાય છે મિત્રો? 15 થાય છે. 289, 289નું વર્ગમૂળ કેટલું થાય છે? 17 થાય છે. 529, તો 529નું વર્ગમૂળ કેટલું થાય છે?
23 થાય છે. તો આ રીતે મિત્રો તમારે વર્ગ પણ બોલવાના છે અને સાથે સાથે વર્ગમૂળ કેટલું નીકળે છે એ પણ બોલવાનું છે. જો આ રીતે તૈયાર કરવામાં આવશે તો તમને વર્ગ અને વર્ગમૂળ સરળતાથી આવડી જશે અને 1થી 30 સુધીના વર્ગ અને વર્ગમૂળ ક્લિયર હશે તો મિત્રો ગણિતની અંદર ઝડપથી તમે ગણતરીઓ કરી શકશો. આ જ રીતે મિત્રો આપણે હવે મિત્રો આ તમને વર્ગ આવડી ગયા છે. બીજી ટેકનિક દ્વારા પણ આપણે વર્ગ જોઈએ કે ઘણી વખત આપણને આ રીતે પૂછાતું હોય છે કે ભાઈ 12નો વર્ગ, તો 12નો વર્ગ 144 આપણને યાદ હોવો જ જોઈએ, પણ વૈદિક ગણિતની રીતે પણ આપણે વર્ગ કઈ રીતે નીકળે છે એ પણ જોઈ લઈએ. તો જો 12નો વર્ગ આપણે કરવો છે તો 12ના વર્ગ માટે અહીંયા એકમનો અંક 2 છે અને દશકનો અંક 1 છે, તો આપણે અહીંયા દશકનો અંક એનો વર્ગ કરીશું અને 2નો પણ વર્ગ કરીશું, એટલે કે એકમના અંકનો પણ વર્ગ કરીશું. જે બંને અંકો છે એનો ગુણાકાર અહીંયા 1 ગુણ્યા 2 અને જેટલો ગુણાકાર આવે છે એની આપણે નીચે પણ મૂકી દઈશું. તો અહીંયા 2નો વર્ગ 4, અહીંયા પણ 2, 2 ને 2 4 થાય છે, એટલે કે 12નો વર્ગ કેટલો થાય છે મિત્રો? 144 થાય છે. તો આ રીતે વૈદિક ગણિતની રીતે પણ આપણે વર્ગમૂળ કરી શકીએ, વર્ગ કરી શકીએ છે. દાખલા તરીકે મિત્રો અહીંયા 14નો વર્ગ કરવો છે તો 14ના વર્ગ માટે 1નો વર્ગ, 4નો વર્ગ, 1 ગુણ્યા 4 એટલે કે 4, એટલા ને એટલા આપણે નીચે મૂકીશું. તો 4નો વર્ગ કેટલો થાય છે મિત્રો? 16 થાય છે. 4 ને 4 8 થાય છે અને 1નો વર્ગ 1 થાય છે. તો મિત્રો અહીંયા વર્ગ કરવાનો છે મિત્રો, તો અહીંયા આપણે જે એકમ અને દશક બે અંકો છે તો માત્ર એકમનો જ અંક રાખીશું અહીંયા 6, અને જે દશકનો અંક છે એ આ સંખ્યામાં ઉમેરી દઈશું, એટલે 8 ને 1 9 થાય છે, તો 196 બને છે. આ જ રીતે મિત્રો આપણે 25નો વર્ગ કરવો છે તો અહીંયા 2નો વર્ગ, અહીંયા 5નો વર્ગ મૂકીશું, 5 દુ 10, એટલા ને એટલા નીચે મૂકીશું. 5નો વર્ગ 25, 10 ને 10 20 અને 2નો વર્ગ 4 થાય છે મિત્રો. તો અહીંયા જોઈએ આ 25 છે, તો 25માં એકમનો અંક કેટલો છે મિત્રો? 5 છે. આ જે દશકનો અંક છે આ સંખ્યામાં ઉમેરી દઈશું એટલે 20 ને 2 22, 22માં એકમનો અંક કેટલો છે? 2 છે અને દશકનો અંક જે 2 છે એ આમાં ઉમેરી દઈશું, 4 ને 2 6, તો 625. તો વૈદિક ગણિતની રીતે પણ આ રીતે આપણે સરળતાથી વર્ગ શોધી શકીએ છીએ. તો દરેક મિત્રોને આ રીતે પણ વર્ગ આવડવા જોઈએ, તો આ બાબતનું ખાસ ધ્યાન રાખશો. ત્યારબાદ મિત્રો આપણે સંખ્યા ઘન અને ઘનમૂળ પણ જોઈ લઈએ. તો 1 થી 15 સુધીના ઘન અને ઘનમૂળ દરેક વિદ્યાર્થી મિત્રોને ખાસ આવડવા જોઈએ. ચાલો મિત્રો તો ઘન જોઈએ. તો મિત્રો 1નો ઘન તો કેટલો થાય છે મિત્રો? 1નો ઘન એટલે 1 છે, 3 વખત કરવાના છે, 1 ગુણ્યા 1 ગુણ્યા 1, એનું મલ્ટિપ્લિકેશન થશે તો 1 મળે છે. એનું ઘનમૂળ પણ કેટલું છે મિત્રો? 1 છે.
બે નો ઘન એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે, એટલે બે નો ઘન 8 થાય છે. એનું ઘનમૂળ કેટલું થાય છે મિત્રો? 2 છે. ત્રણનો ઘન 27 થાય છે. એનું ઘનમૂળ કેટલું થાય છે મિત્રો? 3. ચારનો ઘન 16 છે. એનું ઘનમૂળ 4 થાય છે. પાંચનો ઘન 125 છે. એનું ઘનમૂળ 5 થાય છે. છ નો ઘન 216 છે, તો એનું ઘનમૂળ 6 થાય છે. સાતનો ઘન 343 છે. એનું ઘનમૂળ 7 થાય છે. આઠનો ઘન મિત્રો 512 થાય છે. એનું ઘનમૂળ 8 થાય છે. નવનો ઘન તો મિત્રો 729 થાય છે. એનો ઘન 9 થાય છે. 10નો ઘન મિત્રો કેટલો થાય છે? 1000 થાય છે, તો એનું ઘનમૂળ 10 થાય છે. 11નો ઘન 1331 થાય છે. એનું ઘનમૂળ 11 થાય છે. 12નો ઘન 1728 છે. એનું ઘનમૂળ 12 થાય છે. 13નો ઘન 2197 છે. એનું ઘનમૂળ 13 થાય છે. 14નો ઘન 2744 છે, તો એનું ઘનમૂળ 14 થાય છે. અને 15નો ઘન 3375 છે, તો એનું ઘનમૂળ મિત્રો કેટલું થાય છે? 15 થાય છે. તો આ રીતે 1થી 15 સુધીના ઘન પણ તમારે મોઢે તૈયાર કરવાના છે. તો મિત્રો અહીંયા 6 નો ઘન તો આ રીતે તૈયાર કરવાનો છે. 6 નો ઘન તો 216, 216નું ઘનમૂળ કેટલું થાય છે? તો 6 થાય છે. 7નો ઘન તો 7નો ઘન 343, 343નું ઘનમૂળ કેટલું થાય છે? 7 થાય છે. 8નો ઘન તો 512, એનું ઘનમૂળ કેટલું થાય છે? 8 થાય છે. 9નો ઘન તો 729 થાય છે, એનું ઘનમૂળ 9 થાય છે. એ જ રીતે 11નો ઘન 1331, એનું ઘનમૂળ 11 થાય છે. 12નો ઘન 1728, એનું ઘનમૂળ 12 થાય છે. 13નો ઘન 2197, એનું ઘનમૂળ 13 થાય છે. 14નો ઘન 2744, એનું ઘનમૂળ 14 થાય છે. અને 15નો ઘન 3375, તો એનું ઘનમૂળ 15 થાય છે. તો આ રીતે મિત્રો તમારે ખાસ તૈયાર કરવાના છે. તો આ રીતે સંખ્યા, વર્ગ અને વર્ગમૂળ, સંખ્યા, ઘન અને ઘનમૂળ તમને ખાસ આવડવા. મિત્રો અહીંયા 4નો ઘન 64 અને એનું ઘનમૂળ 4 છે, એ મિત્રો ખાસ સુધારશો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા સરવાળા અને બાદબાકી, તો ખાસ કરીને કેટલાક વિદ્યાર્થી મિત્રોને જે સરવાળા બાદબાકી છે એમાં જે ધન અને ઋણ ચિહ્નો હોય છે, એટલે આ ધન અને ઋણ ચિહ્નોની અંદર ભૂલો પડતી હોય છે. તો મિત્રો આ જે સરવાળા બાદબાકી એ કેમ જરૂરી છે એ પણ આપણે જોઈએ. ગણિતની અંદર જેમ સરવાળા બાદબાકી તમને બરાબર ક્લિયર હશે, પ્લસ માઇનસના ચિહ્નો તમારે એકદમ ક્લિયર હશે, તો ઝડપથી તમે ગણિતની અંદર ગણતરી કરી શકશો. તો ચાલો મિત્રો આપણે જોઈએ સરવાળા બાદબાકી. તો મિત્રો અહીંયા 15 વત્તા 5, તો દરેક વિદ્યાર્થી મિત્રોને આવડે છે, તો 15 વત્તા 5 એટલે કે 20. અહીંયા મિત્રો 15 ઓછા 5, તો 15 ઓછા 5 તો અહીંયા કેટલા આવે છે મિત્રો? 10. અહીંયા ઓછા 15 વત્તા 5, તો ઓછા 15 વત્તા 5 તો કેટલા આવે છે મિત્રો? ઓછા 10. અહીંયા ઓછા 15 ઓછા 5 એટલે કે ઓછા 20 આવે છે. હવે કઈ રીતે મિત્રો આપણે આ સરવાળા બાદબાકી કર્યા એ પણ આપણે જોઈએ અને એનો નિયમ કયો લાગુ પડે છે એ પણ આપણે જોઈ લઈએ. તો મિત્રો, અહીંયા 15 વત્તા 5, એટલે કે જ્યારે પણ સરવાળા બાદબાકીમાં જ્યારે આ બંને જે સંખ્યાઓ છે એની આગળ ચિહ્નો સમાન હોય તો મિત્રો આપણે એ જે અંકો છે અથવા જે સંખ્યા છે એમનો આપણે સરવાળો કરીશું અને જે મોટી સંખ્યા છે એની આગળનું આપણે ચિહ્ન મૂકીશું. તો આ બાબત આપણે ખાસ ધ્યાનમાં રાખશો. 15 વત્તા 5, તો આ 15 છે તો એની આગળ પણ કયું ચિહ્ન છે મિત્રો? તો ધન ચિહ્ન છે, એટલું ખાસ ધ્યાનમાં રાખશો. તો 15 વત્તા 5 બંને આગળ ધન ચિહ્નો છે, એટલે કે સમાન ચિહ્નો છે. સમાન ચિહ્નો હોય તો આપણે આ સંખ્યાઓનો સરવાળો કરીશું. તો 15 વત્તા 5 કેટલા મળે છે? 20 મળે છે. અને 15 જે મોટી સંખ્યા છે તો એની આગળનું જે ચિહ્ન છે એ ચિહ્ન આપણે અહીંયા લગાડીશું, એટલે કેટલા આવશે મિત્રો? ધન 20 આવે છે. એ જ રીતે મિત્રો અહીંયા 15 ઓછા 5, તો અસમાન ચિહ્નો છે અને જ્યારે અસમાન ચિહ્નો હોય તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા આપણે બાદ કરીશું અને ત્યારબાદ જે મોટી સંખ્યા છે તેની આગળનું ચિહ્ન લગાડીશું. અહીંયા 15 માંથી 5 જાય છે તો કેટલા આવે છે મિત્રો? 10 આવે છે. અહીંયા મોટી સંખ્યા આગળ કયું ચિહ્ન છે? પ્લસ છે, તો અહીંયા 10 આગળ પણ આપણે પ્લસ ચિહ્ન લગાડીશું. ત્યારબાદ મિત્રો અહીંયા ઓછા 15 વત્તા 5 છે, તો ઓછા 10 શા માટે આવે છે મિત્રો? તો અહીંયા અસમાન ચિહ્નો છે અને જ્યારે અસમાન ચિહ્નો હોય એટલે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરીશું, એટલે 15 માંથી 5 જશે તો કેટલા આવશે મિત્રો? 10 આવે છે. અને મોટી સંખ્યા આગળ કયું ચિહ્ન છે? ઋણ ચિહ્ન છે, તો અહીંયા કયું ચિહ્ન લગાડીશું આપણે? ઋણ ચિહ્ન લગાડીશું, એટલે એનો જવાબ આવે છે ઓછા 10. અહીંયા 15 ઓછા 15 છે અને ઓછા 5 છે, તો મિત્રો અહીંયા બંને સમાન ચિહ્નો છે. સમાન ચિહ્નો હોય તો આ બંને જે સંખ્યાઓ છે એમનો સરવાળો કરીશું. 15 ને 5 20 આવે છે અને મોટી સંખ્યા આગળ જે ઋણ ચિહ્ન છે એ ઋણ ચિહ્ન અહીંયા 20ની આગળ આવશે. તો આ રીતે મિત્રો આપણને સરવાળા બાદબાકી ક્લિયર હોવા જોઈએ. એ જ રીતે મિત્રો અહીંયા આપણે ફરીથી જોઈએ કે ઓછા 35 વત્તા 5 છે, અહીંયા અસમાન ચિહ્નો છે. અસમાન ચિહ્નો હોય તો પહેલા બાદબાકી કરીશું, એટલે 35 માંથી 5 જશે તો કેટલા આવશે મિત્રો? તો અહીંયા 30 આવશે. હવે મોટી સંખ્યા આગળનું ચિહ્ન કયું છે? ઋણ છે, તો અહીંયા આગળ આપણે ઋણ ચિહ્ન મૂકીશું. 38 ઓછા 8, એટલે કે અસમાન ચિહ્નો છે અને અસમાન ચિહ્નો છે તો આપણે બાદબાકી કરીશું. 38 માંથી 8 જશે તો કેટલા આવશે મિત્રો? 30 આવશે. અને મોટી સંખ્યા આગળ કયું ચિહ્ન છે? ધન છે, તો અહીંયા આપણે ધન ચિહ્ન આવશે. ઓછા 45 ઓછા 5, તો બંને સમાન ચિહ્નો છે, તો જે સંખ્યાઓ છે એમનો સરવાળો કરીશું, એટલે 45 ને 5 કેટલા થશે? તો 50 થશે. અને મોટી સંખ્યા આગળ કયું ચિહ્ન છે? ઋણ છે, તો અહીંયા આપણે ઋણ ચિહ્ન મૂકીશું. અહીંયા 45 વત્તા 5 એટલે કે બંને આગળ સમાન ચિહ્ન છે, તો આપણે સંખ્યાઓનો સરવાળો કરીશું, તો 45 ને 5 કેટલા આવે છે? 50 આવે છે. અને મોટી સંખ્યા આગળ કયું ચિહ્ન છે? પ્લસ ચિહ્ન છે, તો અહીંયા શું મૂકીશું આપણે? પ્લસ ચિહ્ન મૂકીશું. મિત્રો જ્યારે ધન હોય સંખ્યા ત્યારે પ્લસ ચિહ્ન મૂકો અથવા ન મૂકો એનો કોઈ ફરક પડતો નથી, એનું ખાસ ધ્યાન રાખશો. એટલે આપણે અહીંયા પ્લસ ચિહ્ન આગળ ધન સંખ્યા હોય તો લખતા નથી.
હવે મિત્રો, ગુણાકારની અંદર જોઈએ તો ગુણાકારની અંદર સમાન અને અસમાન ચિહ્નો હોય તો કઈ રીતે એનો જવાબ મેળવી શકાય એ પણ જોઈએ. 8 ગુણ્યા 5, તો 8 ગુણ્યા 5, તો અહીંયા 8ની આગળ પણ ધન ચિહ્ન છે અને 5ની આગળ પણ ધન ચિહ્ન છે, એટલે બંને આગળ સમાન ચિહ્નો છે. તો 8 ગુણ્યા 5 એટલે 40 થશે અને સમાન ચિહ્ન છે એટલે કે અહીંયા પ્લસ આવશે. એ જ રીતે મિત્રો, અહીંયા ઓછા 8 ગુણ્યા 5, એટલે કે 5 આગળ ધન ચિહ્ન છે અને 8 આગળ ઋણ ચિહ્ન છે, એટલે કે બંને આગળ અસમાન ચિહ્ન છે અને અસમાન ચિહ્ન હોય તો જે મૂલ્ય આવે છે એની આગળ હંમેશા ઋણ ચિહ્ન મૂકવાનું છે, એટલે કે 8 પચા 40, પણ 40ની આગળ આ ઋણ ચિહ્ન મૂકીશું. ત્યારબાદ 8 ગુણ્યા ઓછા 5, અહીંયા પણ મિત્રો 8ની આગળ ધન ચિહ્ન અને 5ની આગળ ઋણ ચિહ્ન છે, એટલે કે અસમાન ચિહ્ન છે. અસમાન ચિહ્ન હોય તો જે મૂલ્ય આવે છે એની આગળ આપણે ઋણ ચિહ્ન મૂકીશું. ઓછા 8 ગુણ્યા ઓછા 5, એટલે કે બંને આગળ સમાન ચિહ્ન છે, જ્યારે સમાન ચિહ્ન આવે ત્યારે એનો ગુણાકાર જે આવે છે એની આગળ આપણે ધન ચિહ્ન મૂકીશું. તો ગુણાકારમાં મિત્રો ધ્યાન રાખીશું કે જે સંખ્યાઓ છે એની આગળ જ્યારે સમાન ચિહ્ન હોય તો જે મૂલ્ય આવે છે એની આગળ હંમેશા ધન ચિહ્ન આવશે અને ગુણાકારમાં જ્યારે કોઈ સંખ્યા આગળ ઋણ ચિહ્ન હોય, એટલે કે અસમાન ચિહ્ન હોય, ત્યારે હંમેશા જે મૂલ્ય આવે છે એની આગળ ઋણ ચિહ્ન આવશે. આ બાબતનું દરેક વિદ્યાર્થી મિત્રોએ ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે ભાગાકાર જોઈએ તો ભાગાકારની અંદર ખાસ કરીને અંશ અને છેદ હોય છે. તો ધોરણ 8, ધોરણ 9 અને ધોરણ 10ના વિદ્યાર્થી મિત્રો, કે જ્યારે આ પ્રકારના ભાગાકાર આવતા હોય છે ત્યારે આપણે કઈ રીતે એનો જવાબ મેળવવાનો હોય છે. તો ખાસ કરીને મિત્રો, ભાગાકારની અંદર જે આ મુખ્ય ભાગાકારનું નિશાન છે એના ઉપર અંશ અને નીચે છેદ હોય છે અને ખાસ કરીને અંશમાં પણ બે પદો હોય છે અને છેદમાં પણ બે પદો હોય છે. આટલી બાબત ખાસ ધ્યાનમાં રાખશો. જ્યાં મિત્રો અંશમાં એક જ પદ હોય એ પ્રથમ પદ આપેલું છે અને છેદમાં એક પદ હોય એ ત્રીજું પદ આપેલું છે, એ મિત્રો ખાસ ધ્યાનમાં રાખશો. તો અહીંયા આપણે 5 છે એને પ્રથમ પદ કહીશું. આ પ્રથમ પદ, આ છે બીજું પદ, આ છે ત્રીજું પદ અને આ છે ચોથું પદ. અને જ્યારે ચાર પદો આપેલા હોય ત્યારે હંમેશા મિત્રો ચોથું પદ છે એ પ્રથમ પદ સાથે અને જે બીજું પદ છે એ હંમેશા ત્રીજા પદ સાથે ગુણાય છે. તો આ બાબત ખાસ ધ્યાનમાં રાખશો. તો અહીંયા જે ચોથું પદ છે એને પ્રથમ પદ સાથે એટલે કે 5 ગુણ્યા 3 અને જે બીજું પદ છે એને ત્રીજા પદ સાથે એટલે કે 7 ગુણ્યા 2 એટલે કે 15 ભાગ્યા 14 આનો જવાબ થાય છે. એ જ રીતે મિત્રો અહીંયા ભાગાકારમાં જોઈએ તો અહીંયા અંશમાં માત્ર એક જ પદ છે, એટલે કે આ પ્રથમ પદ આપેલું છે, એની નીચે બીજું પદ આપેલું નથી અને છેદમાં મિત્રો આ ત્રીજું અને ચોથું બંને પદ આપેલા છે. તો અહીંયા જ્યારે બીજું પદ નથી આપ્યું ત્યારે મિત્રો ત્યાં બીજા પદે એક આપેલો છે એવું આપણે સમજવાનું છે. તો આ જે ચોથું પદ છે એ પ્રથમ પદ સાથે ગુણાય છે એટલે કે 5 ગુણ્યા 8. અહીંયા જે 5ની નીચે બીજું પદ છે 1 છે મિત્રો, એ 1 છે એ ત્રીજા પદ સાથે ગુણાય છે, એટલે કે 1 ગુણ્યા 7, એટલે કે આનો જવાબ આવે છે 40 ભાગ્યા 7. તો આ રીતે મિત્રો આપણે ભાગાકાર કરવાના છે. અહીંયા મિત્રો જ્યારે 5 ભાગ્યા 7 ભાગ્યા 8 આપેલા હોય તો અહીંયા મિત્રો આ પ્રથમ પદ આપેલું છે, આ દ્વિતીય પદ આપેલું છે અને આ મિત્રો ત્રીજું પદ આપેલું છે. અહીંયા ચોથું પદ આપેલું નથી. ચોથું પદ નથી આપેલું તો મિત્રો અહીંયા 1 ગણીશું અને ચોથા પદ તરીકે આપણે 1 લઈશું. એટલે કે જે ચોથું પદ છે એ પ્રથમ પદ સાથે ગુણાય છે, એટલે કે 5 ગુણ્યા 1, અને જે બીજું પદ છે એ ત્રીજા પદ સાથે ગુણાય છે, એટલે કે 7 ગુણ્યા 8, એટલે કે 5 ભાગ્યા 7 અઠ્ઠા 56. તો મિત્રો આ રીતે જ્યારે અહીંયા અંશમાં એક પદ છે અને છેદમાં એક પદ છે, એટલે કે આ પહેલું પદ આપેલું છે ને આ ત્રીજું પદ આપેલું છે, એટલે બીજું પદ અને ચોથું પદ છે મિત્રો 1 છે, એટલે કે અહીંયા ચોથું પદ એટલે 5 ગુણ્યા 1 જે ઉપર જાય છે, અહીંયા બીજું પદ 1 છે એ નીચે આવે છે, એટલે 8 ગુણ્યા 1 એટલે કેટલા આવે છે મિત્રો? 5 ભાગ્યા 8. તો મિત્રો આ પ્રકારના ભાગાકાર આપેલા હોય તો સરળતાથી આપણે આ રીતે ગણતરી કરી શકીએ છીએ. કેટલાક સૂત્રો છે એ સૂત્રો પણ આપણને ખાસ આવડવા જોઈએ. A plus B whole square એટલે કે એ પ્લસ બી આખાનો વર્ગ છે. તો મિત્રો શું કરવાનું છે? આપણે અહીંયા પ્રથમ પદનો વર્ગ મૂકવાનો છે, ત્યારબાદ 2 વડે પહેલું અને બીજું પદ બંને ગુણવાના છે અને ત્યારબાદ અંતિમ જે પદ છે એટલે કે બી છે એનો વર્ગ મૂકવાનો છે. તો મિત્રો અહીંયા એનો વર્ગ વત્તા 2ab plus b square લખી શકાય. ત્યારબાદ એ ઓછા બી હોલ સ્ક્વેર છે, તો અહીંયા પ્રથમ પદનો વર્ગ છે, વચ્ચે ઋણ ચિહ્ન છે તો ઓછા 2 વડે પહેલા અને બીજા પદનો ગુણાકાર છે અને વત્તા ઓછા બી નો વર્ગ છે, એટલે કે એનો વર્ગ ઓછા 2ab, અહીંયા ઓછા બી નો વર્ગ છે. મિત્રો અહીંયા વર્ગ હોવાથી આ ઋણ ચિહ્ન છે એ પણ મિત્રો ધન થઈ જાય છે, એટલે કે વત્તા બી નો વર્ગ છે. તો આ રીતે આપણે લખી શકીએ છીએ. એનો વર્ગ ઓછા બી નો વર્ગ છે, તો મિત્રો એના બે ભાગ પડશે, તો એક વખત એ ઓછા બી અને એ વત્તા બી જે ધ્યાનમાં રાખશો. એની 4 ઘાત ઓછા બી ની 4 ઘાત છે, અહીંયા મિત્રો વર્ગ હતા અને અહીંયા 4 ઘાત છે, એટલે કે એના વર્ગનો વર્ગ ઓછા બીના વર્ગનો વર્ગ. હજુ પણ મિત્રો આપણે એના બે ભાગ પાડીશું, એટલે કે એ વર્ગ ઓછા બી વર્ગ અને બીજી વખત એ વર્ગ વત્તા બી વર્ગ જે આપણે લખીશું. અહીંયા એનો ઘન વત્તા બીનો ઘન છે મિત્રો, તો એનો ઘન વત્તા બીનો ઘન હોય તો અહીંયા આ ઘન ઘન જોઈશું નહીં, તો કૌંસમાં રહેશે એ વત્તા બી. ત્યારબાદ બીજા કૌંસમાં જે પહેલું પદ છે એનો વર્ગ મૂકીશું, એટલે કે એનો વર્ગ વત્તા હોય તો ઓછાનું ચિહ્ન, બંનેનો ગુણાકાર એટલે કે ઓછા એ બી અને બીનો વર્ગ, તો આ રીતે આપણે મૂકીશું.
એ જ રીતે મિત્રો, અહીંયા એનો ઘન ઓછા બીનો ઘન છે, તો એનો ઘન ઓછા બીનો ઘન, ઘન ઘન જોઈશું નહીં. તો મિત્રો, અહીંયા શું વધે છે? તો એ ઓછા બી. ત્યારબાદ મિત્રો, આ જ રીતે અહીંયા પ્રથમ પદનો વર્ગ એટલે કે એનો વર્ગ, ઓછા હોય તો મિત્રો વત્તા, બંનેનો ગુણાકાર એટલે કે એ બી અને છેલ્લા પદનો વર્ગ એટલે કે વત્તા બી નો વર્ગ, આ રીતે મૂકીશું. અહીંયા એ વત્તા બી આખો કૌંસ છે અને એ કૌંસનો ઘન છે એટલે કે હોલ ક્યુબ છે. તો મિત્રો, અહીંયા પ્રથમ પદનો ઘન વત્તા બીજું પદ એટલે કે બી નો ઘન વત્તા ત્રણ વડે પહેલું બીજું પદનો ગુણાકાર અને કૌંસમાં જે પદ છે એ વત્તા બી, આ રીતે આપણે લખીશું. એ ઓછા બી આખાનો ઘન હોય તો અહીંયા એનો ઘન ઓછા બીનો ઘન, ઓછા ચિહ્ન છે એટલે કે ઓછા, ત્રણ વડે બંનેનો ગુણાકાર અને કૌંસમાં એ ઓછા બી. તો વિદ્યાર્થી મિત્રો, આટલા સૂત્રો તમને ખાસ આવડવા જોઈએ. તો આજના વિડીયોમાં સૌપ્રથમ મિત્રો આપણે ઘડિયા જોયા, ત્યારબાદ સંખ્યા, વર્ગ અને વર્ગમૂળ, સંખ્યા, ઘન અને ઘનમૂળ જોયું. ત્યારબાદ મિત્રો આપણે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર એ ચિહ્નો સહિત જોયા અને ત્યારબાદ મિત્રો આપણે જે સૂત્રો છે જે ગણિતની અંદર ખાસ જરૂરી છે, તો ધોરણ 9 10ની અંદર વિદ્યાર્થી મિત્રો તમારે આટલું કરવું જ પડશે અને જો તમે આટલું તૈયાર કરશો તો ગણિત બિલકુલ સરળ બની જશે અને સારામાં સારા માર્ક્સ તમે લાવી શકશો.